Praise the Lord. મિત્રો, આજે આપણે યશાયા પ્રબોધક તેનો 55મો અધ્યાય અને તેની 8 અને 9 કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: કેમ કે મારા વિચારો તે તમારા વિચારો નથી, તેમ તમારા માર્ગો તે મારા માર્ગો નથી, એમ યહોવા કહે છે. જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે, તેમ મારા માર્ગો તમારા માર્ગોથી ને મારા વિચારો તમારા વિચારોથી ઊંચા છે. આમીન. મિત્રો, આજે આપણો જે વિષય છે એ ઈશ્વરના માર્ગોમાં આપણો વિશ્વાસ. મિત્રો, ઈશ્વરની કાર્ય પદ્ધતિ એ આપણે સમજી શકતા નથી અને યશાયા આપણને એ યાદ અપાવે છે કે ઈશ્વરની કાર્ય પદ્ધતિ અથવા ઈશ્વરની કાર્ય કરવાની જે મેથડ, રીત છે, એ આપણી કલ્પના બહાર છે. એટલા માટે યશાયા યાદ અપાવે છે કે ઈશ્વરના વિચારો એ આપણા વિચારો નથી અને ઈશ્વરનો માર્ગ એ આપણા માર્ગ નથી, કારણ કે તે ઈશ્વર છે. અને જેમ જેમ આપણે ઈશ્વર અને ઈશ્વરના માર્ગો પર વિશ્વાસ રાખતા જઈએ છે, ભરોસો રાખતા જઈએ છે, તેમ તેમ અગાઉ આપણે જે આનંદ, અગાઉ આપણે જે કંઈ બાબતો ગુમાવી છે એ બધી બાબતો એ પાછી આવી શકે છે, એ પુનઃસ્થાપિત થઈ શકે છે. અને મિત્રો, ઘણી બધી બાબતો છે કે જે આપણે અગાઉ એ ગુમાવી ચૂક્યા છે, જે આપણે ખોઈ બેઠા છે, પણ ઈશ્વરના માર્ગો અને ઈશ્વરના વિચારો પર વિશ્વાસ કરવાથી એ આનંદ, એ બધી બાબત જે આપણે ગુમાવી છે તે પાછી આવી શકે છે, પુનઃસ્થાપિત થઈ શકે છે. અને ઘણી બધી વખત આપણે આપણી ક્ષુલ્લક સમજણ, આપણી ક્ષુલ્લક બુદ્ધિ પર, જે કશી વિસાતમાં નથી તેના પર આધાર રાખીએ છીએ. પણ જ્યારે આપણે યશાયાનું પુસ્તક તેનો 55મો અધ્યાય વાંચીએ ત્યારે એ આપણને યાદ અપાવે છે કે આપણી માનવીય સમજણ પર કોઈ પણ રીતે આધાર રાખવાની જરૂર નથી, કારણ કે 11મી કલમ તે નોંધે છે કે મારું વચન જે મારા મુખમાંથી નીકળ્યું છે તે સફળ થાય છે. શા માટે આપણે આપણી સમજણ, આપણી અક્કલ પર આધાર રાખવાની જરૂર નથી, પણ આપણે આધાર રાખવાનો છે પ્રભુના વચનો પર, કારણ કે પ્રભુનું વચન એ હંમેશા એ સફળ થાય છે. બાઇબલ નોંધે છે, જે હેતુથી મેં તેને મોકલ્યું હતું તેમાં સફળ થયા વિના તે ફોગટ મારી પાસે પાછું વળશે નહીં.
આપણે ઈશ્વર પર, ઈશ્વરના માર્ગો પર અને ત્રીજી બાબત ઈશ્વરના વચનો પર આપણે વિશ્વાસ અને આપણો આધાર રાખવાની એ જરૂર છે. અને જ્યારે આ ત્રણ બાબતો આપણે કરીએ છીએ ત્યારે આપણા જીવનમાં ઘણા બધા એવા બાબતો છે કે જે આપણને બેચેન કરી મૂકે છે. ઘણી બધી એવી કાંટા રૂપ લગતી બાબતો છે કે જે આપણને બેચેનીમાં આપણા દિવસો પસાર કરાવે છે, એ પુષ્પો બની જાય છે, એ ફૂલ સમાન એ બની જાય છે. અને જ્યારે આપણે ઈશ્વર પર, ઈશ્વરના માર્ગો પર અને ઈશ્વરના વચન પર વિશ્વાસ રાખીએ છીએ ત્યારે ચોક્કસથી ઈશ્વર એ રાખમાંથી એ સુંદરતા, એ મૃત્યુમાંથી એ કશું પણ ત્યાં થઈ ના શકે એવા મૃતપ્રાય પરિસ્થિતિમાંથી એ જીવન, એ નિરાશામાંથી એ આશા એ ઉત્પન્ન કરી શકે છે, એમાં એ પુનઃસ્થાપિત કરી શકે છે, એને બદલી શકે છે. કારણ કે તેમના વિચારો, તેમના માર્ગો એ ઉચ્ચ છે. બાઇબલ કહે છે કે મારા વિચારો તે તમારા વિચારો નથી, મારા માર્ગો એ તમારો માર્ગો નથી. જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે તેમ મારા માર્ગો તમારા માર્ગોથી અને મારા વિચારો તમારા વિચારોથી ઊંચા છે. મિત્રો, ઉત્પત્તિનું પુસ્તક તેનો ત્રીજો અધ્યાય 17મી કલમ, જ્યારે પાપે એ પૃથ્વી પર પ્રવેશ કર્યો ત્યારે પૃથ્વી શાપિત થઈ અને પૃથ્વી શાપિત થઈ, પણ જ્યારે આપણે ઈશ્વર પર વિશ્વાસ રાખીએ છીએ, ઈશ્વર પર આપણો આધાર રાખીએ છીએ, ત્યારે એ ઈશ્વર એ પતિત બનેલી પ્રકૃતિ, કુદરતને પણ એનું બદલાણ કરી શકે છે અને પુનઃસ્થાપિત કરી શકે. તમે જોઈ શકો છો યશાયા 44 તેની 23મી કલમ, ત્યાં નોંધે છે, વન અને સમગ્ર પૃથ્વી તમે આનંદ કરો. અને ઈશ્વર જો એ પૃથ્વીને એનું બદલાણ કરી શકે છે તો એ ઈશ્વર એ આપણો પણ ઉદ્ધાર કરી શકે છે. અને અહીંયા યશાયા 55 અધ્યાય 13મી કલમ, ત્યાં નોંધે છે, કાંટાના ઝાડને સ્થાને દેવદાર અને રાની ગુલાબના સ્થાને મહેંદી ઉગશે. એનો મતલબ કે જે કાંટાભરી પરિસ્થિતિ છે એ આપણે સારું ઈશ્વર એ ફૂલ સમાન, એ પુષ્પ સમાન એમાં એને પરાવર્તિત કરી શકે છે, બદલી શકે છે. આપણો ભૂતકાળ એ ગમે તેવો હોય, પણ જ્યારે આપણે ઈશ્વરના માર્ગ પર, ઈશ્વર પર ને ઈશ્વરના વચન પર ભરોસો રાખીએ છીએ ત્યારે એ આપણો ઉદ્ધાર એ કરે છે. અને મિત્રો, પાપ અને પતનની જે અસરો છે એને પણ ઈશ્વર આગળ જતા એ સુધારે છે. તમે જોઈ શકો છો રોમનનો 8મો અધ્યાય 21મી કલમ, ત્યાં લખે છે કે ભાઈ સૃષ્ટિ પોતે એ નાશની ગુલામીમાંથી મુક્ત થાય એ વાત ત્યાં લખેલી છે. એનો અર્થ એ થયો કે કુદરત અને કુદરતી બાબતોને ઈશ્વર એ બદલી શકે છે. તો ઈશ્વર એ મારી તમારા જીવનની ગમે તે પરિસ્થિતિ હોય એને પણ એ બદલી શકે છે. એ મારા તમારા જીવનોને એ બદલી શકે છે, એનો ઉદ્ધાર એ કરી શકે છે. મિત્રો, પણ જરૂર છે ત્રણ બાબતોની: ઈશ્વર અને ઈશ્વરના માર્ગો પર વિશ્વાસ કરવાની અને ઈશ્વરના વચનો પર વિશ્વાસ કરવાથી કાંટાના ઝાડને સ્થાને દેવદાર અને રાની ગુલાબને સ્થાને મહેંદી ત્યાં ઉગી શકે છે. એનો અર્થ કે અરણ્ય જેવી આપણી આત્મિક જીવનની સ્થિતિ હોય તો ત્યાં ફળદ્રુપ જમીન, લીલાછમ વૃક્ષો, એ ઘટાદાર એ જીવન રૂપી વૃક્ષ એ આપણું બની શકે છે. પણ જરૂર છે ઈશ્વરના માર્ગો પર વિશ્વાસ કરવાની, વચન પર વિશ્વાસ કરવાની અને મિત્રો, ઈશ્વર પર આધારિત રહેવાની. પ્રભુ ચોક્કસ આ વચન દ્વારા આપને, આપણ સર્વને તેમની આશીષ, તેમની કૃપા પૂરી પાડે. આમીન. God bless you.